પ્રિયંક રાઠોડ છે. 97 પર્સન્ટેજ આવ્યા, કોમર્સ સ્ટ્રીમમાં બોર્ડ ફર્સ્ટ. સૌપ્રથમ તો હવે આગળ સીએનું.
આજે 12 સામાન્ય પ્રવાહ અને 12 સાયન્સનું પરિણામ આવ્યું. આ ખુશીનો માહોલ ધોળકિયા સ્કૂલમાં જોઈ રહ્યા છો. આ સેલિબ્રેશન એમ કહો તો ચાલશે કે દર વર્ષે તમને રાજકોટમાં ધોળકિયા સ્કૂલમાં જોવા મળશે. છેલ્લા ઘણા બધા વર્ષો થયા રિઝલ્ટ ક્ષેત્રે ધોળકિયા સ્કૂલ અગ્રેસર છે. અને મૂળ એક કારણ એ છે કે જે પ્રકારની ટીમ અને મહેનત કરી રહી છે, બાળકો જે પ્રમાણે મહેનત કરી રહ્યા છે, એનું આ રિઝલ્ટ છે. આજે જે રિઝલ્ટ ડિક્લેર થયું એમાં 99.99, એટલે કે બોર્ડ ફર્સ્ટ પાંચ બાળકો આવ્યા. હજી રિઝલ્ટ આવી રહ્યું છે. શિક્ષકોની મહેનત કેવી? મહેનત કહો તો ચાલશે કે દિવાળી પછી બાળકો એવું શબ્દ યુઝ કરી, કદાચ ઘરે નહોતા જતા, દી રાત એક કરે ત્યારે જ આ રિઝલ્ટ આપી શકે. ખાસ આપને જ્યારે મને પૂછો છો ત્યારે એક વાત આપને જણાવી દઉં. અમારી જે સિસ્ટમ છે, એટલે કે ડેઈલી પરીક્ષા આવે ત્યારે પરીક્ષા દેવાની, વીકલી પરીક્ષા, એની યુનિટ પરીક્ષાઓ હોય, છેલ્લે મિની મહાકુંભ અને મહાકુંભની પરીક્ષા હોય, આ પરિણામ આ મહેનત જ છે ને એને ટોચ ઉપર લાવે. અને દર વર્ષે જે બાળકો સારું રિઝલ્ટ લાવ્યા છે એ બાળકને અમે મેસેજ આપીએ કે જો આ બાળક આ મહિના પરિણામ લાવી શકતા હોય તો તમે કેમ નહીં? એટલે એમ કહો તો ચાલશે કે રિઝલ્ટ ક્ષેત્રે દર વર્ષે જેમ ધોળકિયા અગ્રેસર છે એમ કાયમ માટે અગ્રેસર રહે એવી અમારી ટીમ મહેનત કરે છે અને એવો અમારો પ્રયત્ન છે.